નમસ્કાર બોલજો જોરથી. નમસ્કાર. હજી એકવાર જોરથી બોલી જાઓ, નમસ્કાર. અને હવે ઇન્કલાબ જિંદાબાદનું સૂત્રનું આહવાન કરશું. ઇન્કલાબ ઇન્કલાબ. ઉપસ્થિત તમામ મહેમાનોને મારા કોટી કોટી વંદન, નમસ્કાર. ગામ પંચાયત કોટડિયા, કોટડિયા ગામવાસીઓ, નાગરિકોને, જાગૃત નાગરિક નાગરિકોને મારા દિલથી નમસ્કાર. મારે તમારી પાસે બહુ મોટી વાત તો નથી કરવી, પણ તમને પાયાના મુદ્દા વાઇઝ વાત કરવી છે. તમે એમ કહેશો કે પાયાના મુદ્દા એટલે શું? હવે પહેલો પાયાનો મુદ્દો છે પાણી. આપણે પાણીનો સંગ્રહનો સ્ટોર બાબતે આપણે વાત કરીએ. ચોમાસાનું પાણી જે આવે છે, બરાબર, એ ચોમાસા માટે આપણું જે પાણી જે ભેગું થાય છે જે ગામ લતાવાસીઓનું, શું આપણી કોઈ એવી નદી અથવા એવા નદી નાળા અહીંયા સુધી પાણી પહોંચે એવી કોઈ વ્યવસ્થા થઈ છે? એકવાર તમે બોલો તમારા મોટેથી, બોલો, થઈ છે? બીજું, નાના નાના ખેડૂત ભાઈઓ છે, બરાબર, હું એમ નથી કહેતો કે એક ધારું એક લાખ લોકોને દ્યો લાભ, પણ એવા આપણે સો સો અથવા એવા હજાર હજાર ખેડૂત ભાઈઓ છે, એની એક નદી એવી નદી હોય, એ નદીની અંદર રાબેતા મુજબ સરકારશ્રીએ ગાઈડલાઈન મુજબ આપ્યું છે કે એને અહીંયા પીવાનું પાણી અથવા ખેતી માટે, હું એમ નથી કહેતો ચારે ચાર મોસમ આપે, તો કમસે કમ ત્રણ મોસમ અથવા કમસે કમ એવી બે મોસમ આપે કે જે પાણીના અભાવના કારણે આપણા પાકને નુકસાન થાય, એવી કોઈ વ્યવસ્થા કરી છે? હું માનું છું કે ભરપૂર વરસાદ આવે અથવા ફૂલ ચોમાસું આવે ત્યારે નાના ખેડૂત ભાઈઓ આપઘાત કરે છે. શું આટલા વર્ષ આપણે આપ્યા, ગુજરાતની અંદર ત્રીસ ત્રીસ વર્ષ આપ્યા, આ ત્રીસ વર્ષ દરમિયાન એને એવો કોઈ વિચાર આવ્યો ખેડૂત ભાઈઓ માટે? હું એમ નથી કહેતો, આપણે જેમ તમે આમાં ભણેલા હશો ને એને ખબર હશે ઓબીસી, એસસી અને એસટી જેવી રચના કરી. શું ખેડૂત ભાઈઓમાં એવું નથી કે ફૂલ અમીર એ ખેડૂત છે, વધારે પૂરતો આપઘાત કોણ કરે છે એ તમે વિચાર કરો. બોલો તમારા મોટેથી, કોણ કરે છે? કોણ કરે છે? ગરીબ, મધ્યમ વર્ગના, બરાબર ને? એમાં કોઈ અમીર કોઈ દી કર્યું એવું તમે ક્યાંય સાંભળ્યું? ક્યાંય? જેને હવે તમે એમ કહેશો કે ગોવિંદભાઈ આ ગરીબ કેમ છે, અમીર કેમ છે, એની નાતી ધર્મ જોઈને નહીં, એ બેંકની લોન કેટલી લીધી છે એ તમે જુઓ. હવે તમને ખબર પડશે ગોવિંદભાઈ, હું હું ગોવિંદ કણઝારિયા, મારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, એની આપણે સ્થિતિની ખબર કેમ પડે? તમે કહો, ખબર કેમ પડે? હું તમને સમજાવું. હવે આપણે ક્રિકેટ રમવું હોય તો શું કરવું પડે? બાર જણાને ગોઠવવા પડે ને, બરાબર છે? તો એવી જ રીતે આપણે ખેડૂત ભાઈઓ માટે કંઈક કરવું પડશે.
આપણે એમ કહીશું મારાથી શું થાય, મારાથી શું થાય, તો હું પોતે છું ને ટીવી ટેપનો ધંધો કરવા વાળો માણસ, ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવતો, સાથે પ્રેસ મીડિયા સાથે સંકળાયેલો. હું જ્યારે ભણતો ને, હું તમારી જેમ એમ નથી કહેતો, હું હજી કહું છું, હું મોટા વચન દઉં છું, પણ હું વચનને પાલન ક્યારે કરી શકીશ? જે અત્યારે માઇકમાં બોલું છું ને એ મુજબ જો તમે અમને ટેકો દેશો ને તો જ અમે આગળ વધી શકીશું. અમે ચોખ્ખું કહીએ છીએ, તમારા વગર અમે હાવ પાંગડા છીએ. આ બે હાથ બે પગથી નથી થવાનું. માની લ્યો મારે હું ખંભાળિયા બેઠો છું, મને ખબર પડે કેમ કે આ ખેડૂત ઉપર આ ટાઈપનો અત્યાચાર થાય અથવા આ આ રીતે ગરીબ છે, આ રીતે મધ્યમ છે, મને ખબર કેમ પડશે? તો આપણે એક યુનિટ બનાવવી પડશે. આ વચન એ જ અમારું શાસન, પણ હું જે રીતે બોલું છું ને એ મુજબ આપણે ગોઠવાશે ને તો અહીંયા ગોપાલભાઈ ઇટાલિયા આવે કે ઈસુદાનભાઈ ગઢવી આવે કે અરવિંદભાઈ કેજરીવાલ આવશે, તો મારો આ વાતને ધ્યાને લેશો તો સો ટકા ખેડૂત ભાઈ, ગરીબ ખેડૂત ભાઈ અથવા મધ્યમ વર્ગના ખેડૂત ભાઈ આપઘાત નહીં કરે. લખવું હોય તો લખી લ્યો, સો સો રૂપિયા અથવા પાંચસો રૂપિયા અથવા હજાર રૂપિયાના સોગંદનામા ઉપર લખી લ્યો. જો આ રીતે આપણે બધા ગોઠવાશું, આપણે કુદરતને પ્રાર્થના કરીએ, હે કુદરત, અમે જે બોલીએ છીએ ને એ મુજબ અમે તૈયાર થશું. બોલો, થાશો તમે તૈયાર? ખેડૂત ભાઈઓ થાશો ને તૈયાર તમે? અને બીજું, તમે જ્યારે કોઈને મદદ કરો, કોઈને કંઈ પણ આપો, તો એની નાતી ધર્મ જાતિ કોઈ જોતા નહીં. આપણા જેવો મિત્ર છે, આપણા જેવો દોસ્ત છે, આપણે નાનપણથી બધા ભેગા રહીમાં પાંચ પાંચ વર્ષના, સાત સાત વર્ષના, હું ત્યારે આપણે નાતી જોતા, ધર્મ જોતા ના જોતા ને આપણે શું જોતા? બસ આપણે ખોટા માર્ગે લઈ નથી જતા ને. ખોટું કે સાચું? ખોટું કે સાચું? પેલા પેલા ભગવાને આપણે શું બનાવ્યા? મનુષ્ય. શું બનાવ્યા? તો આપણે મનુષ્ય તરીકે આપણો ધર્મ નિભાવીએ છીએ. કોક વાર આપણી આપણી જાતને પૂછ્યું છે સવાલ? વડીલ, બરાબર છે ને મારી વાત? આ બધા સવાલો છે ને મારા એકના નથી. હું પોતે તમારી જેમ સામાન્ય માણસ, ધંધો કરતા કરતા ઇલેક્ટ્રોનિક્સની દુકાન ગામડે ગામડે ડીસુ ફિટિંગ કરવા ગયો છું. મેં ખેડૂતોના પ્રશ્નો, ખેડૂતો ઉપર થતા અત્યાચાર સાંભળ્યા છે, પણ ત્યારે છે ને મારી પાસે કોઈ વિઝન નહોતું. છતાંય હું મારા ફ્રી ટાઈમમાં છે ને SatyaSena Samachar YouTube channel છે, એમાં હું ઘણીવાર ઉજાગર માટે એવા પ્રશ્નો ઉજાગર કરતો હોઉં. પણ એમાંથી મેં કીધું મારાથી કાંઈ નહીં તો કાંઈ નહીં, પણ સોયની પાક જેટલું તો કામ થશે ને, સોયની અણી જેટલું તો થશે ને. પણ આજે મારાથી સોયની અણી જેટલું કામ થશે તો જરાક સોયની જાડી ચાંચ સુધી પહોંચશે ને, પછી સોયની જરાક વધારે આગળ વધશે ને. પણ આ બધું મારા એકલાથી ના થઈ શકે. હું જે જે જગ્યાએ ગયો એ લોકોએ મારી વાત સાંભળી, મેં એની વાત સાંભળી, એકબીજાને સમજ્યા. તો સમજવું પડશે, લખવું પડશે, મોબાઈલ નંબર એકબીજાના નોંધવા પડશે. હું ગોવિંદી કણઝારિયા, મારા મોબાઈલ નંબર બધાય લખી લેજો પ્લીઝ, અથવા ફોન સેવ કરી લેજો. અઠ્ઠાણું બે ઓગણસાઠ અને પાસઠ ચાર એકત્રીસ. બરાબર. તમે તમે એક નોંધ કરી લેજો, એકબીજા બધાને મદદ કરજો, કહેજો કે અમે વાર તહેવાર દરમિયાન ખાલી ઉત્સવ મનાવવા માટે નહીં પણ સુખ દુઃખના ભાગીદારે બનશું ને સુખ દુઃખ નામમાં ઉત્સવમાં ભાગીદાર બનશું. અને અમે અમે જેટલી જગ્યાએ તમને જ્યાં જ્યાં લાઇટના કે પ્રશ્નો હશે અથવા તમને જ્યાં ખાતર બાબતના હશે, એને કઈ રીતે લડાઈ લડવી, કેમ લડવી. દાખલા તરીકે હું તમને સમજાવું, હજી આપણી પાસે પાંચસો ફૂટનું મેદાન છે, ચારસો ફૂટનું મેદાન છે. હવે આપણે એમાં નક્કી કરી કે આપણામાં રૂમ કેવો બનાવવો છે, દરવાજો કઈ બાજુ રાખવી છે, બારી કઈ બાજુ રાખવી છે, તો પેલું શું કરવું પડે? પ્લાનિંગ, નકશો બનાવવો પડે. એવી રીતે આપણા ઉપર અન્યાય થયો છે ને, સામે માણસથી કરી અને આપણા સુધીની આપણે કઈ રીતે લડાઈ લડવી છે ને એને આપણે રચના કરવી પડશે. એ રચના કરવા માટે અમે તમને મદદ કરશું. તો અમારી એક ગણતરી છે, તમે આ વખતે મત આપો ને મત તો નાતી ધર્મ જાતિ ના જોતા. તમે જુઓ છો ને કોરોના દરમિયાન કેવી રીતે આપણી હાલત હતી, આપણે આરોગ્યથી હાવ તમે સમજી શકો છો હું શું કહેવા માંગુ. આપણે નાનપણના ભાઈબંધો હતા, ભેગા રમ્યા હતા, અત્યારે આપણા ભેગા નથી. આપણે એને યાદ કરશું ને એકવાર આંખ બંધ કરીને કહેજો કે હે પરમાત્મા, હું નાનપણથી મોટો થયો, મને કેવા કેવા મિત્ર મળ્યા, મને એ મિત્રોએ મને શું આપ્યું. તો આપણે લાગી ગયું ને તેમ કે વાંધો નહીં, આજે લાગી ગયું ને તને કાલે હાજુ થઈ જશે, એવું એવું આપણે આશ્વાસન આપ્યું છે. શું એ આપણે નાતી ધર્મ જોઈને દીધું છે? નહીં. આપણે એમ કહેવાય છે કે લોહીનો સંબંધ છે ને એ તો આપણે પરિવારે આપ્યો, પણ આત્માનો સંબંધ છે ને, આત્માનો સંબંધ એ આપણો પરિવાર મિત્ર મંડળ દ્વારા મળે છે. એક મિત્ર એવું ઊભું કરો કે સાહેબ તમારા ખરાબ સમયમાં છે ને, તમારા ખરાબ સમયમાં તમને સાથીદાર બને. આ બહુ જાજુ તો હું નથી કહેવા માંગતો, પણ આ જે વસ્તુ છે ને હું બોલું છું ને એટલું સહેલું નથી. કેમ કે મારી આજ ઉંમર છે ને છત્રીસ વર્ષ છે પૂરા, સાડત્રીસમાં બેઠું. આ બધી હું અહીંયા અત્યારે તમે મારા સોશિયલ મીડિયામાં વીડિયો જોયા હશે, હું આજે બોલી શકું છું ને બધાના અનુભવ અને બધાની વેદના સાંભળી છે. અને આ વેદના સાંભળવા માટે અને એને શું કે મદદરૂપ થવા માટે આપણે એકબીજાને એક એક રૂપિયો કરીને ખાલી મદદરૂપ થાય ને તો એ ઘણું બધું થાય. પણ એના માટે આપણે બધાને મક્કમ બનવું પડશે, એક બનવું પડશે, નેક બનવું પડશે. અને આપણી આ લડાઈ છે ને માનવતા અને રાષ્ટ્રીયતાના નૈતિકતાના ધોરણે લઈ જવી જોશે. અને સાથે આ પાર્ટી છે ને, આ પાર્ટી આમ આદમી પાર્ટી કોઈ મોટા કદાવર લોકોની નથી, તમારા મારા જેવા લોકોની છે. તમને તમારા જેવા લોકોને અમને બોલવાનો મોકો દેશો. એ ભલે કેબિન ઉપર હોય ને તો એ ભલે, અને મહેલ ઉપર બેઠો તો એ ભલે, અમે મહેલ જોઈને કોઈને બોલવાનો મોકો નહીં દઈએ. અમે તમારા જેવા કેબિન ઉપર ધંધો કરતા હશે ને એને મોકો દેશું. બરાબર છે ને રાજેશભાઈ?
બરાબર બરાબર.
હવે હવે બીજું બોલો, તમને તમારો પ્રશ્ન છે પ્રાણપ્રિય પ્રશ્ન પાણીનો છે, મને ખબર છે, બરાબર? શિક્ષણનો છે, આરોગ્યનો છે અને રોજગારનો છે. આપણે એકબીજાને મદદરૂપ બનશું એ એકસો ને દસ ટકાની વાત છે. અને આ વસ્તુ આપણે એક પ્લાનિંગથી લેવું પડશે કામ. અને બીજું મનુષ્ય તરીકે અને આપણે જે ગામમાં રહી છીએ, ગામ પ્રત્યેનો પ્રેમ એ કોઈ દી ભૂલવાનો નથી. તમે રેડી છો? તમે તૈયાર છો ને? હજી એકવાર બોલી બસ હવે હવે હું વિરામ લઉં છું મારા શબ્દને. એકવાર દિલથી બોલી દેજો, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
ખૂબ ખૂબ આભાર.